વિષયને વિશેષ ઉજાગર કરે એક પ્રવચન દ્વારા, જેમના પ્રવચનનો વિષય છે શ્રીજી મહારાજનો મહિમા, દુઃખ હરમ સદા સુખ કરમ. પૂજ્ય પ્રીતમપ્રસાદ સ્વામી.
સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. ભગવાનનો એક મહાન ગુણ છે કે સદા દુઃખ હરમ અને સદા સુખ કરમ. આપણે જાણીએ છીએ કે સાકરને એની મીઠાશથી ક્યારેય જુદી કરી શકાતી નથી, મરચાંને એની તીખાશથી ક્યારેય અલગ કરી શકાતા નથી. એ જ રીતના ભગવાનને અને ભગવાનના ગુણોને એમાંથી અલગ કરી શકાતા નથી. તો મહારાજનો આ મહાન ગુણ એ છે કે દુઃખ હરમ સદા સુખ કરમ. ભગવાન હંમેશા બધાના દુઃખોનું હરણ કરી લે છે અને કાયમ માટે સુખ ભગવાન કરી આપે છે. ઉત્તર ગુજરાતના વિસનગર ગામની અંદર શેઠ પરિવારમાં બે ભાઈઓ થયેલા, ઝુમખરામ અને બીજા હતા મુગટરામ. ઝુમખરામ નાના ભાઈ હતા અને મુગટરામ પોતે આ રીતના મોટા ભાઈ એ રીતના હતા. તો એ રીતના આમ કહેવાય છે કે મહારાજનો જ્યારે એનો નિશ્ચય થયો પછી બધા સમયામાં તેઓ હાજરી આપતા થયેલા. એકાદ ઉત્સવમાં જઈ આવે સમજ્યા આપણે, જેટલા ઉત્સવ મહારાજ જ્યાં ઠેકાણે કરતા એ બધા ગામમાં તેઓની હાજરી રહેતી. તો મહારાજે વડતાલમાં દિવાળી ઉત્સવ કરેલો, અન્નકૂટનો ઉત્સવ કરેલો અને મોટી સંખ્યામાં ભક્તો ત્યાં આગળ એકત્રિત થયેલા. ત્યાં આગળ વડતાલમાં ઉગમણી દિશામાં વૃક્ષની ઘટા નીચે મહારાજે ત્યાં સભા ભરેલી અને હજારો માણસો સભામાં ત્યાં એકત્રિત એ સમયમાં થયેલા.
બધા સાંભળી શકે, બધા મહારાજને જોઈ શકે, તો એ માટે મહારાજ ત્યાં આગળ ઊભા ઊભા કથા વાર્તા કરતા હતા. ઝુમખરામ ત્યાં આગળ બાજુમાં બેઠેલા હતા. તો ચાલુ કથાએ ઝુમખ અમને જરાક આમ ઝોકું આવી ગયું, જરાક ઊંઘ આવી ગઈ. તો મહારાજે જરાક હળવેથી આમ સોટી અને આમ વરગાડી. ભગવાન છે ને બહુ ધીમેથી મારતા હોય, જોરથી જો મારે તો આપણે ન આવીએ. તો હળવેથી આમ ભગવાને સોટી આવે એને અડકાડી, સોટી મારી, તો ઝુમખરામ જાગી ગયા કે મહારાજ કે માફ કરજો, મારી ભૂલ થઈ ગઈ. સભા પૂરી થઈ ગયા પછી ઝુમખરામ ત્યાં બાજુમાં ગયા મહારાજની પાસે ને કહ્યું, મહારાજ કે મારા એવા કેવા મોટા પુણ્ય હશે કે તમે મને સોટી મારી. તો કેટલું અદ્ભુત વાક્ય બોલ્યા છે, મારા એવા કેટલા મોટા પુણ્ય હશે કે તમે મને સોટી મારી. એમ કહી શક્યા હોત કે મને માર્યો શું કરવા, હે થાય કે? તો એમ બોલ્યા છે કે આ રીતના મારા એવા કેવા મોટા પુણ્ય હશે કે તમે મને સોટી મારી. એ સમયે મહારાજ જે વાક્ય બોલ્યા છે ને એ આપણે આજીવન યાદ રાખવા જેવું છે. મહારાજ બોલ્યા ને એ સમયે કે તમે પૂર્વજન્મમાં હિરણ્યકશિપુના સિપાહી હતા. તમે પૂર્વજન્મમાં હિરણ્યકશિપુના સિપાહી હતા. વિચાર કરજો, હિરણ્યકશિપુ ક્યારે થઈ ગયા? હમણાં કે નૃસિંહ એનો અવતાર કર્યો આપણે ગુરુવારે, નૃસિંહ જયંતિ. ભાઈ 50 લાખ વર્ષ જૂના નરસિંહ ભગવાન છે હો. કોઈ વાંચવું હોય તો વાંચો, ડોંગરે ભાગવતમાં આપ્યું છે. એટલે આપણે જાણીએ છીએ કે શાસ્ત્રી મહારાજના પુસ્તકમાં લખ્યું છે કે રામ ભગવાન પ્રગટ થયા ને 21 લાખ વર્ષ થયા છે. રામ ભગવાન ભગવાન વિષ્ણુનો 21મો અવતાર હતા અને નરસિંહ ભગવાન વિષ્ણુ ભગવાનનો 14મો અવતાર હતા. તો સહજ છે 50 લાખ તો આસપાસ હોવા જ જોઈએ ને. આટલા જૂના નરસિંહ ભગવાન હિરણ્યકશિપુ હતા. તો કલ્પના કરી શકીએ કે જો આ ઝુમખરામ એ જ ટાઈમમાં જો હોય તો કેટલા જન્મ પહેલાં થયા હશે. જો અહીંયા આપણને મહારાજના વાક્ય યાદ આવે છે, જેટલું દરિયામાં પાણી છે એટલું આ જીવ માતાનો દૂધ ધાવ્યો છે. અહીંયા આપણે મોરા બંદર છે, ઉરણ ગામ છે. યોગી બાપા ગયા હતા દયાભાઈને ઘરે. બાપા કે જાપાનનો દરિયો 7 માઇલ ઊંડો છે, પેસિફિક મહાસાગર. તો વિચાર કરજો, આટલો ઊંડો વિશાળ આટલો દરિયો, કેટલું પાણી ભર્યું હશે. તો મહારાજ કહે છે જેટલું દરિયામાં પાણી છે એટલું આ જીવ માતાનું દૂધ ધાવ્યો છે, એટલા જન્મો આપણા થયા છે.
જો આપણે મોહન સ્વામી બાબા વાળા કે વારંવાર કહે છે આપણને કે આ મહારાજ અને સ્વામી ક્યારેય આપણને મળ્યા નથી, પહેલી વખત આપણી મુલાકાત થઈ છે. બાપા કીધું કે નેવર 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 કે, હે આપણને યાદ આવ્યો બાપાનું અહીંયા વાક્ય. તો પૂર્વજન્મમાં તમે હિરણ્યકશિપુના સિપાહી હતા અને હિરણ્યકશિપુ તમને પ્રહલાદને જ્યારે મારવાનું કહેતો ને ત્યારે તમે એને મારતા નહોતા, તમે એને બચાવતા હતા કે, અને એને કારણે તમારી પ્રગતિ થતી રહી છે ને આજે તમને અમારો યોગ થયો છે. તો તમારામાં જે કચાશ જે આજે હતી ને હદ સુધીમાં, તમે એક સોટી મારીને બધી તમારી કચાશ કાયમ માટે ઉડી ગઈ છે આ રીતના. તો અહીંયા યાદ આવે આપણને કે ભગવાન દુઃખ હરમ સદા સુખ કરમ છે. ને માત્ર આટલું બન્યું એમ નહીં, જ્યારથી ભગવાનની સોટી એમને વાગી ઝુમકરામને ત્યારથી અખંડ મહારાજ એને દેખાવા લાગ્યા છે. કોઈ પણ ક્રિયા કરે ભગવાન પહેલાં દેખાય, મહારાજ દેખાય કરે, એટલી હદે દેખાય કે 24 કલાક આઠે પોર એને મહારાજ જ દેખાયા કરે. એટલે જરાક બધા પોતે મૂંઝાણા, વેપાર ધંધા કરવાના છે, ઘરમાં મા બાપ છે, ભાઈને સાચવવાનો છે, આમ નામ ભગવાન દેખાય કરે, તમારે કામ કરવા ક્યારે? કે મહારાજ કે હવે મુશ્કેલી એ કે આપ દેખાવ એની ના નથી, સારું છે, પણ અમારા મા બાપ બહુ ઘરડા થઈ ગયા છે, મારે ભાઈને સાચવવાનો છે, તો હવે કેવી રીતના થશે આ રીતના? મહારાજ કે ઓહો એવું છે એમ કે, તો હવે કાલથી નહીં દેખાય એમ કે. એવું નહીં કે હું જ્યારે ધ્યાન કરું ને ત્યારે આપણને દેખાજો રીતના. મારે કે એવું કરીએ. તો જ્યારે તેઓ મહારાજને સંભાળતા, માનસી કરતા, ધ્યાન કરતા, આરતીમાં આવતા ત્યારે ભગવાન અવશ્ય દેખાયા જ કરતા. તો એ ગદગદ થઈ ગયા કે મહારાજ ખરેખર આપ દુઃખ હરમ સુખ કર્મ આ રીતના છો. તો ભગવાનનો આ બહુ મોટો ગુણ સમજવા જેવો છે. બીજું કે આપણે એક વાત એ જ જાણીએ છીએ કે મહારાજ પોતે આ રીતના વડતાલ ગામમાં વિરાજિત થયેલા. મહારાજ ત્યાં વડતાલમાં પોતાને ઉતારે જમવા માટે બેઠેલા અને મુકુંદ બ્રહ્મચારી મહારાજને પોતે પીરસતા હતા. તો મહારાજ પોતે જમતા જમતા મહારાજને એક એવી ટેવ હતી કે થોડા થોડા સમય પાણી પીતા જતા હતા. બહુ સરસ ટેવ છે, આપણે ટેવ પાડવા જેવી છે. વારે વારે રે પાણી પીધાની ટેવ. ગોપાળાનંદ સ્વામી કહેતા કે માણસ જમવા બેસે ને ત્યારે બે ગણું ભોજન લેવાનું, બે ભાગનું ભોજન લેવાનું, એક ભાગનું પાણી માટે રાખવાનો, એક ભાગ હવા માટે રાખવાનો. આપણને પોસાય આપણને આવું?
તો આપણને ન થતું આ બધું, આ તો આપણને ફાવે નહીં, કારણ ભૂખ્યા રે. બીજું કે જૂના વૈદો એમ વાત કરતા કે માણસનું ભોજન વેલણ જેવું હોવું જોઈએ. માણસનું ભોજન વેલણ જેવું હોવું જોઈએ. વેલણ આગળ પાછળ પાતળું હોય ને વચ્ચે જરાક જાડું હોય. એમ સવારનો નાસ્તો ને સાંજનું વાળું થોડુંક માપનું પાતળું ઓછું રાખવું જોઈએ. બપોરે જરાક ભરપેટ ખાય તો ચાલે, પણ આપણને ફાવે છે આ બધું? આપણા વેલણ જાડા થઈ ગયા, જાડા વાપરીએ 3 ટાઈમ ચાલે એવા, એવું નહીં. તો મહારાજ બહુ માપનું જમતા હતા. તો વારે વારે રે પાણી પીધાની ટેવ. તો બ્રહ્મચારી મહારાજને જમાડતા જાય, મહારાજ ધીમે ધીમે જમતા જાય. મહારાજે ચડું કર્યું, મુખવાસ લીધો. પછી મુકુંદ બ્રહ્મચારી કે મહારાજ કે એક વાત મારે આપને કરવાની રહી ગઈ હતી. કે શું છે? તો કે મહારાજ કે આજે સવારે હું નિત્યાનંદ સ્વામીને મળવા એના આસને ગયો ને, પગે લાગવા ગયો, તો ત્યાં આગળ નિત્યાનંદ સ્વામીએ મને વાત કરી કે બ્રહ્મચારી કે બારે ઓસરીમાં એક સાધુ સૂતા છે ને, એ હિન્દુસ્તાની સાધુ છે, હિન્દી ભાષી સાધુ છે, તો એને તાવ બહુ આવે છે 2-3 દિવસથી, તાવ ઉતરતો નથી, તો જરા મહારાજને કહેજો કે જરાક જોવા માટે પધારે તો સારું, એને જરાક બળ રહેશે. એટલે મુકુંદ બ્રહ્મચારીએ મહારાજને આ વાત કરી. તો મહારાજ કે બ્રહ્મચારી કે તમે મને પહેલાં કેમ વાત નહીં કરી કે સાધુ આટલા માંદા છે તો પહેલાં ત્યાં જ્યાં આવતે ને પછી આપણે જમવા માટે બેસતે. તો મહારાજ કે મને બહુ ત્યારે યાદ નથી, ભૂલી ગયો હતો, એટલે મને હમણાં યાદ આવ્યું, તો ચાલો હમણાં જઈ આવીએ. તો મહારાજ બ્રહ્મચારીને લઈને ત્યાં આગળ નિત્યાનંદ સ્વામીને જે ઓરડો હતો ત્યાં આગળ ઓસરી પાસે ઊભા રહ્યા. પેલા સાધુ ત્યાં કોથળા ઉપર સૂતા હતા, હાથનું આમ ઓશીકું કરેલું. મહારાજ એક ચાકડી કાઢી પોતાના પધારવીમાંથી છાતી જરાક મહારાજ પગનો સ્પર્શ કરાવ્યો ને, તો સંતો નોંધે છે કે મહારાજના પગના તળિયા ગરમ થઈ ગયા. કેટલો તાવ એને ચડ્યો હશે. મહારાજ કે ઓહો, સાધુને બહુ તાવ આવે છે, આ બહુ તાવ આવ્યો છે. આજે આમ વાત થતી હતી ને, તો જે સાધુ માંદા હતા, સૂતા હતા કોથળા ઉપર, એ બોલ્યા કે અરે ગુરુ મહારાજ, जितना दुख देना हो इस अवतार में दे देना, બાકી અગલા જન્મ ન આવે એસા કરના. એ મારા તો કેટલા બળિયા સાધુ છે કે આટલું દુઃખ છે તો આટલા કેફમાં વાત કરે છે. પછી મહારાજ બોલ્યા કે એ સાધુના પ્રારબ્ધમાં 7 દિવસની સખત પીડા એ રીતના હતી. હવે એને 7 દિવસની પીડા ભોગવવી નહીં પડે, 2 દાડામાં સાજા થઈને હસતા રમતા તેઓ ધામમાં ચાલ્યા જશે. અને બન્યું જ એવું કે 2 દાડામાં સાધુ સાજા થઈ ગયા અને હસતા રમતા મહારાજના ધામમાં મહારાજની હાજરીમાં પહોંચી ગયા. તો આને કહેવાય દુઃખ હરમ સદા સુખ કરમ. તો આવા મહારાજ પોતે હતા.
મહારાજ ત્યાં આગળ ડભાણમાં યજ્ઞ કરતા હતા ને, તો ત્યાં આગળ કાનમ દેશના કેટલાક ભક્તો ત્યાં મહારાજના દર્શને આવેલા. એ કાનમ એટલે કે આવે કે ને આપણે પાદરા તાલુકો છે, ચારણસત બાપાનું ગામ છે, વડોદરા જિલ્લો, બધું કાનમમાં ગણાય. તો કાનમના જે ભક્તો ત્યાં દર્શને ત્યાં આગળ આવેલા, અને જે નાના નાના ગામડાના જે ભક્તો હોય ને, થોડોક આખા બોલાય પાછા બહુ વધારે હોય, એ બહુ સંકોચ જેવું ન હોય આમ. તો એ જે કાનમના જે ભક્તો હતા એ ત્યાં મહારાજને મળ્યા કે મહારાજ કે તમે તો અહીંયા ભગવાન થઈને પૂજાવ છો, પણ અમારા કાનમ દેશમાં એક એવો ભગવાન પ્રગટ્યો છે ને કે જીવતા માણસોના હાથ પગ વાળી નાખે છે કે. તો મારાથી એવો વળી કોણ છે કે? ત્યારે એ જે ભક્તો હતા કાનમવાળા બોલે, મહારાજ કે અમારા દેશમાં લાંગ સિવાય બીજું કાંઈ પાકતું નથી. અમારા દેશમાં લાંગ સિવાય બીજું કાંઈ પાકતું નથી. લાંગ શું છે? તો કોષમાં લખ્યું છે કે વટાણા જેવું એક અનાજ પાકે અમુક વિસ્તારમાં એને લાંગ કહેવામાં આવે. અને ખાસ કરીને ઘોડાઓનો એ ખોરાક છે. ક્યારેક બળદો પણ ખાતા હોય છે. જો માણસો ખાય ને તો માણસોને નાની ઉંમરમાં લકવો લાગી જાય છે કે મારા ત્યાં લાંગ સિવાય બીજું કાંઈ પાકતું નથી. અને 40 વર્ષની ઉંમરે જુવાન દીકરાઓ દીકરીઓના હાથ પગ વાંકા વળી જાય છે. અને કાંઈ કૃપા કરો. મારે કહો એવું થાય છે એમ કે જાઓ, તમને બધાને આશીર્વાદ છે કે તમારા દેશમાં હવે કાયમ માટે સાતેય ધાન્ય પાકશે. તો આ વિચાર કરજો કે આજે કાનમ દેશમાં બધા જ ધાન્ય પાકે છે. જો ચણા પાકે છે, મગ થાય છે, ઘઉં, ચોખા, અડદ, ફૂલ, ફળ બધું જ પાકે છે અને બધા બહુ સુખિયા થઈ ગયા છે. તો જો આને કહેવાય સદા દુઃખ હરમ સદા સુખ કરમ. આ ટેમ્પરરી વ્યવસ્થા નથી, હવે કાયમી વ્યવસ્થા છે ને. જો આપણે જાણીએ છીએ કે જ્યારે વરસાદ થાય ને ચોમાસાના સમયમાં, તો ચોમાસામાં ઘણા ઘરમાં ઉપરનું ધાબું ગળતું હોય, પાણી ટપકતું હોય નીચે. તો ધાબું ગળતું અટકાવવા માટે કેટલાક લોકો ઘરમાં તપેલી નીચે આ મૂકી રાખે કે આ પાણી આખા ઘરમાં ફેલાઈ ન જાય, આખું ઘર ભીનું ન થાય. તો આ કાંઈ એનો કાંઈ સાચો ઉપાય નથી. એ તો ખાલી ઘર આમાં પાણી બધે ભીનું ન થાય એટલું જ થઈ શકે, તો ધાબું ગળતું અટકાવવાનો ભાઈ આ ઉપાય નથી. એ માટે તો સિમેન્ટના ઇન્જેક્શનો મારે, કેમિકલ્સ કંઈક લગાવે તો ધાબું ગળતું બંધ થાય. કેટલાક માણસોને માથું દુખે ને તો એસ્પિરિનની ગોળીઓ લઈ લે, પેરાસિટામોલ, મેટાસિન છે, ડોલો છે, આવી અનેક ગોળીઓ માથાની આવતી હોય છે. તો એ ગોળી કેટલાક લેતા હોય છે, પણ એ માથાના દુખાવાને મટાડવાનો ચીથરો ઉપાય છે, ઉપચાર એનો આ નથી.
એનાથી કંઈ કાયમ માટું મટી જાય, ફરી દુખે નહીં એવું ન બને. મહારાજ તો કાયમી ઉપાય આપણને બતાવે છે કે જાઓ, તમને આશીર્વાદ છે કે તમારા દેશમાં કાયમ બધા ધાન્ય આ રીતના પાકશે. તો સદા દુઃખ હરમ સદા સુખ કરમ એ મહારાજનો વિશિષ્ટ ગુણ અહીંયા ખ્યાલ આવે છે. 69 કાળમાં મહારાજ આ રીતના ગઢપુર ગામમાં વિરાજિત થયેલા અને એ સમયે કહેવાય છે કે ગઢડાના જીવા ખાચર ત્યાં આગળ પોતે પોતાના ઘરે ખાટલામાં સૂતા હતા. તો દુષ્કાળના સમયે એ પોતાને ખાવાનું એને મળતું નહોતું અને ઘરમાં અતિથિઓ અવારનવાર આવ્યા કરે, મહેમાનો આવે, તો એના કારણે પોતે મરવા તૈયાર થયેલા કે આથી મરી જવું સારું કે. એટલે પોતે ઝેર ઘોળવા તૈયાર થયા. એમના દીકરી અમોલાબા એણે આ જાણ્યું કે મારા બાપુ હવે મરવાની ઈચ્છા કરે છે. તરત ત્યાં આગળ દાદાના દરબારમાં મહારાજને મળવા કે મહારાજ કે મારા બાપુ હવે મરવાની વાત કરે, મરવાને ઈચ્છા રાખે છે, તો આપ જલ્દી પધારો. તો મહારાજ ત્યાં આગળ એના દરબારમાં ગયા, જીવા ખાચરને ડેલીએ ગયા કે જીવા બાપુ, તમારું નામ જીવા ખાચર, તમારે તો જીવવાનું હોય, તમે તો બીજાને જીવાડનાર માણસ કહેવો ને, તમે આમ કાંઈ ઈચ્છા કરો કે મારા શું કરું કે દુષ્કાળના દિવસો છે ને ઘરમાં ખાવાનું ખૂટી ગયું છે ને મહેમાનો બહુ આવજા કરે છે, તો હવે ક્યાં પહોંચી વળવાના? તો તાબડતોબ ત્યાં મહારાજે ઝીંઝાવદરથી 50 ગાડા અનાજ મગાવી આપ્યું. 2 ગાડામાં અનાજ આપ્યું કે બાપુ આ અનાજ આવી ગયું છે, કોઠીઓ ભરી દેજો, ઉપરથી કોઠી છાંદી દેજો અને હેઠેથી છાણામાંથી અનાજ કાઢતા જાજો, અનાજ તમારું ખૂટશે નહીં. તો અનેક વર્ષો સુધી આ અનાજ એનું ખૂટ્યું નહીં. એટલું જ નહીં, આ જીવા ખાચર જ્યારે ધામમાં જવાની તૈયારીમાં હતા વર્ષો પછી, એ સમયે પોતે ત્યાં આગળ એના ઢોલિયામાં સૂતા હતા અને એના ધામ ગમનને થોડી જ વાર બાકી હતી. તે એમના દીકરી અમૂલાબા ત્યાં મહારાજને મળવા ગયા. મહારાજ કે આ રીતના મારા બાપુનો હવે અંતકાળ આવ્યો છે, તો આપ દર્શન દેવા પધારો, તો એવી એની ઈચ્છા રહ્યા કરે છે. તો મહારાજ ત્યાં આગળ ચાર સંતોને લઈને ત્યાં આગળ એના ઢોલિયા પાસે ગયા તો જીવા બાપુની આંખમાં પસ્તાવો સ્પષ્ટ દેખાતો હતો. આંખમાં આંસુ ઉભરાઈ ગયા. મહારાજ કે માફ કરજો કે મેં તો અનેક વખત તમારો અપરાધ કર્યો છે, તમારો દ્રોહ કર્યો છે, તમારા ઉત્તમ ભગત દાદા ખાચર એને મેં બહુ દુઃખી કર્યા છે, પણ મને લાગે છે હું કંસ જેવો પાપી છું, રાવણ જેવો પાપી છું, મારું ક્યારેય કલ્યાણ થશે નહીં. એ સમય કહેવાય છે કે મહારાજે એનો જમણો હાથ પોતાના હાથમાં લીધો, ત્રણ તાળિયા મારી કે જીવા બાપુ શું વાત કરો છો, તમે આને આ દેહે હસતા રમતા તમે અમારા ધામમાં બેસી જશો, તમને જરાય વાંધો નહીં આવે.
અને એ બાપુ ત્યારે ધામમાં ગયા ને તો મહારાજે 70 સાધુઓને એની અંતિમ યાત્રામાં મોકલ્યા છે. વિચાર કરજો, ક્યારે આટલો ઇતિહાસ નહીં બન્યો કે 70 સાધુઓ કોઈને અંતિમ સમયે ગયા હોય એવું. એક જ ઘટના બની છે કે 70 સાધુઓ જેવા બાપુની અંતિમ યાત્રામાં સપાર્ષદ જોડાયેલા. વિચાર કરીએ કે જે બાપુએ મહારાજનો આટલો અપરાધ કર્યો છે, દ્રોહ કર્યો છે, દાદાનો દ્રોહ કર્યો છે, તોય મહારાજે એના પર દયા કરી છે. તો આ મહારાજનો વિશિષ્ટ ગુણ સદા દુઃખ હરમ સદા સુખ કરમ અહીંયા આપણે ખ્યાલ આવે. છેલ્લી વાત આપણે કરીએ કે મહારાજના પરમહંસ આત્માનંદ સ્વામી પોતે રાજસ્થાનના ઊંટવાડા ગામના હતા અને પોતે એક ગામના રાજા હતા એ જમાનામાં, બહુ સુખી પદે પરિવારના હતા. અને પોતે સાધુ થવા નીકળી ગયા ને 40 વર્ષ સુધી સાધુ થવાની રાહ જોઈ છે. આજે કેવું બનતું, કોઈ યુવક સંત થવા નીકળે ને તો 2 વર્ષ થાય, 2.5 વર્ષ થાય, પછી દીક્ષા આપી દેવામાં આવે, બહુ લાંબુ ખેંચવામાં ન આવે. એટલે આત્માનંદ સ્વામીએ 40 વર્ષની રાહ જોઈ છે. 60 વર્ષની ઉંમરે તેની દીક્ષા આપવામાં આવી છે. પોતે આ રીતના સાધુ થઈ ગયા અને મહારાજના આદેશથી જામનગરની આસપાસના ગામડાઓ ફરતા હતા. તો જામનગરથી પોતે આમ ભુજ જતા હતા તો રસ્તામાં એક આંબાવાડિયું આવ્યું અને આંબાવાડિયામાં સિઝનની શાકની કેરી તૈયાર થયેલી. શાકની કેરી ભાઈ જુદી હો, અત્યારે જે પરાણે પકાવે લોઠાએ ઇન્જેક્શન મારી મારીને એ તો ભાઈ પેટ બગાડે, માંદા પાડી દે આપણને. શાકની કેરી જુદી હોય. તો શાકની કેરી સુંદર કેરી તૈયાર થયેલી, ઉપર આંબા પર ઉગેલી. આંબાનો માલિક બાજુમાં હતો. એણે આ સાધુઓને જોયા કે સાધુ રામ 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 રામ, કે કેના સાધુ છો? કે તો કે ગઢડાના સાધુ છે ને સ્વામિનારાયણના અમે સાધુ છીએ. એ કે હા. એટલે એ પટેલિયાએ પોતાના આંબાની બે મોટી મોટી પાકી કેરીઓ ઉતારીને સાધુઓને હાથમાં આપી કે જાઓ તમારા ભગવાનને કેરી જમાડજો, તમારું ભલું થાય એમ પ્રાર્થના કરજો. એટલે સાધુઓ હતા એને બે કેરીઓ પોતાના પોટલામાં લીધી. હવે જામનગર ગયા ને બે ભુજ ગયા, હે પહોંચતા કેટલી વાર લાગતી હશે. તો બંધ આ ચારે સાધુ આમ જતા હતા, ચાલતા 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 બે તડા થયા ને તો કેરી બગડવા માંડી, કારણ કે પછી બહુ ટાઈમ તો કેરી ચાલે નહીં, પાકી ગઈ છે તો કેરી આમ લબડા જેવી આમ બહુ બગડી જવાની તૈયારીમાં હતી. એટલે આત્માનંદ સ્વામી કે ભાઈ કામ કરો, કેરી ઉકરડામાં જાય એના કરતાં આપણે સુધારીને ભગવાનને ધરાવીને આપણે બધા કેરી જમી લો, બધા પ્રસાદ ખાઈ લો બધા. એટલે ત્યાં આગળ કોઈ પણ ચક્કુ દાંતરડું કંઈ હશે, કેરી સુધારીને સંતો ત્યાં જેમાં ભક્તોને બાળકોને આપી. તો આત્માનંદ સ્વામી કે એક કામ કરજો, ગોટલો રાખજો, ગોટલો આપણે ત્યાં ભુજ લઈ જવો છે. તો ઓલા સાધુએ ગોટલો ધોઈને પોટલીમાં બાંધીને ત્યાં ભુજ સુધી ગોટલો મહારાજે પહોંચાડ્યો. અને વાત કરી, મહારાજ આ રીતે કેરી આપેલી પણ આ હવે જમી ગયા, ગોટલો ખાલી લાવ્યા છે આ રીતના. તો મહારાજ કે લે, માલ માલ તમે ખાઈ ગયા, ગોટલો મારે ખાવાનો આ રીતના?
તો કે મહારાજ, આપ તો અંતર્યામી છો, હવે ક્યાં છુપાવવાનું, આપ જાણો છો કે કેરી બગડી જાય એવી હતી એટલે અમે બધી કેરી સુધારીને ખાઈ ગયા છીએ, ગોટલો અહીંયા લાવ્યા છીએ. તો મહારાજ, એ કામ કરો, આ ગોટલાને શેકાઈ આવો, પછી એની ગોટલી થાય ને ગોટલી અમને આપજો. તો મહારાજને ગોટલી કાઢીને આપી. તો બ્રહ્માનંદ સ્વામી કે મહારાજ, તમે આ શું લીલા કરી? ત્યારે મહારાજ બોલ્યા કે આ ગોટલી ખાવાથી ખેડૂતના બધા દુઃખ ગયા ને આંબાનું કલ્યાણ થઈ ગયું. તો વિચાર કરી કે આનું નામ કે દુઃખ હરમ સદા સુખ કરમ. ભગવાનનો આ મહાન ગુણ હતો. મહારાજને પ્રાર્થના કરીએ મહારાજનો આ ગુણ દરેકના અંતરમાં દ્રઢ થાય અને આપણને અવારનવાર સુખ થયા કરે એ જ મહારાજના ચરણોમાં પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાન.
પોતાની રસપ્રદ શૈલીમાં દુઃખ હરમ સદા સુખકરમ વિષયને પુષ્ટ કરવા માટે પૂજ્ય પ્રીતમપ્રસાદ સ્વામીનો આપણે આભાર માનીશું. સનાતન ધર્મની ભક્તિ પરંપરામાં અક્ષય તૃતીયાથી એક માસ માટે ઠાકોરજીને ચંદનના વાઘા ધરાવવામાં આવે છે. ભક્ત.